વડતાલ ટેમ્પલ બોર્ડના નવા ચેરમેન બનશે ડોક્ટર સંત વલ્લભ સ્વામી તેર ચાર બે હજાર પચીસ બાદ ચેરમેન પદનો ચાર્જ લેશે ડોક્ટર સંત વલ્લભ સ્વામી કંડારીના સાધુ વલ્લભ સ્વામી અગાઉ મંદિરમાં કોઠારી અને ગત ટર્મમાં મંદિરના મુખ્ય કોઠારીની જવાબદારી નિભાવી ચૂક્યા છે સંતસ્વામી શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના સર્વોચ્ચ તીર્થધામ વડતાલ ટેમ્પલ બોર્ડની યોજાનારી ચૂંટણીમાં સંત વિભાગ પાર્ષદ વિભાગ બ્રહ્મચારી વિભાગ તથા ગૃહસ્થ વિભાગ મળી કુલ સાત બેઠકો બિનહરીફ જાહેર થઈ ચૂકી છે જેમાં સંત વિભાગમાંથી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી બ્રહ્મચારી વિભાગમાંથી બ્રહ્મચારી હરિકૃષ્ણાનંદજી પાર્ષદ વિભાગમાંથી પાર્ષદ વલ્લભ ભગત ગૃહસ્થ વિભાગમાંથી સંજય શાંતિલાલ પટેલ તેજસ બિપિનચંદ્ર પટેલ અલ્પિત પંકજભાઈ પટેલ તથા સંજય હીરાલાલ પટેલને બિનહરીફ જાહેર થયા છે બ્યુરો રિપોર્ટ આશીષ મહેતા